માત્ર હજુ 3થી 4 દિવસ થયા છે ત્યાં નવો બીજો રાઉન્ડ આજથી ચાલુ થઈ ગયો છે. 3થી 9 સપ્ટેમ્બરનું સેશન છે. એ સેશન દરમિયાન અમુક વિસ્તારો એવા છે કે ખેતરોમાં પાણી ભર્યા હોય, વરસાદ વધી ગયો હોય ગયા રાઉન્ડની અંદર, એના માટે આ વરસાદ છે એ નુકસાનકારક પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતનું પાટણ, મહેસાણા હોય અથવા તો ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, બરોડા, છોટાઉદેપુર, રાજપીપળા, આ જે બંગાળની ખાડી તરફથી આવતું લો પ્રેશર છે એ થોડુંક મજબૂત છે. બની શકે કે હજુ પણ મજબૂત બનીને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે. અનેક વિસ્તારો માટે ફાયદાકારક પણ છે અને અનેક વિસ્તારોને નુકસાન પણ કરી શકશે. ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છનો રાપર તાલુકો છે, આટલા વિસ્તારોની અંદર મધ્યમથી ભારે અને એક બે સેન્ટરની અંદર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. 9 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના 65% અથવા તો એનાથી પણ વધારે વિસ્તારોમાં આ વરસાદ નોંધાય છે. બીજા અમુક ડેમો છે એને ઓવરફ્લો થયા નથી, એ ડેમોમાં પણ હજુ પાણીની જળસપાટી છે એ વધી શકે છે. એટલે હજી ઘણા બધા વરસાદો છે એ થવાની શક્યતાઓ છે કે સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થતાં આ તમામ વિસ્તારની અંદર જ્યાં કૂવા નથી ભરાણા એ વિસ્તારની અંદર પણ કૂવા ભરાઈ જશે.
ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છેલ્લા ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. ગુજરાતના અનેક એવા વિસ્તારો છે કે હજુ પણ ત્યાં પાણી ઓસર્યા નથી. તેની વચ્ચે હવામાન વિભાગે ફરીથી એક વખત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના એવા અનેક વિસ્તારો છે કે જ્યાં વધુ એક વખત મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી શકે છે, ભારે વરસાદ વરસી શકે છે અને અનેક જગ્યાએ રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવે તો નવાઈ નહીં ને ઓરેન્જ એલર્ટ પણ કેટલીક જગ્યાએ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતના કયા એવા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે? ત્યારે આ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે જોડાયા છે. સીધા તેની સાથે જ વાત કરીએ અને જાણીએ કે ગુજરાતના કયા એવા વિસ્તારો છે કે જ્યાં મેઘરાજા વધુ એક વખત વરસવાની તૈયારીમાં છે. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર મિત્રો.
સર, શું કહેશો, વધુ એક વખત ગુજરાતમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી જોવા મળવાની તૈયારી છે અને અનેક જગ્યાએ વરસાદ શરૂ પણ થઈ ચૂક્યો છે અને બંગાળની ખાડીમાં જે પ્રેશર સર્જાયું છે, કેટલું મજબૂત સર આ પ્રેશર છે અને તેની કેટલી અસર ગુજરાત પર?
વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયો એને માત્ર હજુ 3થી 4 દિવસ થયા છે ત્યાં નવો બીજો રાઉન્ડ આજથી ચાલુ થઈ ગયો છે. આમ જોવા જઈએ તો આપણે 3થી 9 સપ્ટેમ્બરમાં રાજ્યભરની અંદર વરસાદની આપણે આગાહી ઘણા દિવસથી કરી રહ્યા છે, તે વિશે સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને જે 3થી 9 સપ્ટેમ્બરના વરસાદની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો આ રાઉન્ડ છે એ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોને કવર કરશે, એટલે કે લગભગ 60થી 65% વિસ્તાર બની શકે છે, 65% કરતાં પણ થોડાક વિસ્તારો વધી શકે છે.
બિલકુલ સર, પરંતુ જે આગાહી આપવામાં આવી છે તેની અસર કયા કયા વિસ્તારમાં અત્યારથી જ દેખાવાની શરૂ થઈ ગઈ છે કે જ્યાં વરસાદ શરૂ પણ થઈ ચૂક્યો હોય અને હજુ પણ કયા એવા વિસ્તારો છે કે જ્યાં આગાહીની સૌથી વધુ અસર થવાની છે સર?
આ બંગાળની ખાડી તરફથી આવતું લો પ્રેશર છે. જોકે આ લો પ્રેશરને કારણે ગુજરાતની અંદર જે વરસાદ પડવાના છે એમાં જે ગયા રાઉન્ડમાં એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે રાઉન્ડ પડ્યો હતો એટલો તીવ્રતાવાળો અને એટલા વિસ્તારોની દ્રષ્ટિએ નહીં હોય, એટલામાં વિસ્તાર પણ થોડાક એનાથી ઓછા હશે અને તીવ્રતા પણ ઓછી હશે. ગયા રાઉન્ડમાં તો ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયા છે, અનેક જગ્યાએ અતિવૃષ્ટિને કારણે ઘણા બધા નુકસાન પણ જોવા મળ્યા છે. એટલો ભારે વરસાદ આ રાઉન્ડની અંદર નહીં હોય, પણ હા, એક ચોક્કસથી છે કે આમાં પણ મધ્યમથી ભારે અને એક બે સેન્ટરની અંદર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આમ જોવા જઈએ તો આજે 2 સપ્ટેમ્બર થઈ ગઈ છે અને આ જે બંગાળની ખાડી તરફથી આવતું લો પ્રેશર છે એ થોડુંક મજબૂત છે, બની શકે કે હજુ પણ મજબૂત બનીને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. અને આ જે વરસાદી સિસ્ટમ છે આ 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતને અસર કરવાની છે. છતાં આજે 2 તારીખે પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળ્યો છે. ખાસ કરીને વધારે પલટો આજની તારીખે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના જે આપણા ગુજરાતના જિલ્લાઓ છે એમાં જોવા મળ્યો છે. એમાં અનેક જગ્યાએ વધારે પડતા ઘાટા વાદળ અને અનેક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદો પણ નોંધાયા છે.
બિલકુલ સર, પરંતુ આપણે આ તો આજે જે વરસાદ વરસી રહ્યો છે તેની વાત કરી, પરંતુ કયા એવા વિસ્તારો છે ગુજરાતના કે જ્યાં આવતીકાલે એટલે કે 3 તારીખે મંગળવારે સાવચેત રહેવાની જરૂર છે અને એ વિસ્તારો એવા છે કે જ્યાં સૌથી વધુ વરસાદ વરસી શકે તેવી વકી છે? આ સાથે જ સર, જો વાત કરવામાં આવે એટલા માટે લોકોને સાવચેત રહેવું જરૂરી છે કે જે અગાઉનો રાઉન્ડ હતો, જે બરોડાની વાત કરીએ, રાજકોટની વાત કરીએ કે દ્વારકાની વાત કરીએ કે જ્યાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે અને હજુ પણ અનેક જગ્યા એવી છે કે જ્યાં પાણી નથી ઓસર્યા અને તેની વચ્ચે ફરી એક વખત મેઘરાજાની તૈયારી છે. તો સર, આવતીકાલે કયા વિસ્તાર છે કે જ્યાં મેઘરાજા ધમાકેદાર જોવા મળે અથવા તો સાવચેત રહેવાની લોકોને જરૂર છે?
આ વરસાદમાં આવતીકાલથી થોડોક વધારો થઈ શકે છે. આવતીકાલે 3 તારીખથી આ વરસાદની જે શરૂઆત થશે એમાં આવતીકાલે વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતનું પાટણ, મહેસાણા હોય અથવા તો ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, બરોડા, છોટાઉદેપુર, રાજપીપળા હોય, દાહોદ, ગોધરા, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે અને એની સાથોસાથ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છનો રાપર તાલુકો છે. આટલા વિસ્તારોની અંદર આવતીકાલે 3 સપ્ટેમ્બરના રોજ વરસાદની તીવ્રતા થોડીક જોવા મળશે અને આ વિસ્તારોમાં વરસાદ છે એ આવતીકાલે વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે આ વિસ્તારો જે મેં આપને નામ જણાવ્યા છે એ વિસ્તારોમાં તો અત્યારે શક્યતાઓ વધારે દેખાય છે આવતીકાલે વરસાદની.
બિલકુલ સર, આપણે જો વાત કરીએ અગાઉના રાઉન્ડની, એટલે કે 3-4 દિવસ પહેલા જે વરસાદ વરસ્યો છે, ગુજરાતના સૌરાષ્ટ્રની વાત કરીએ કે કોઈ પણ ગુજરાતના એવા વિસ્તારો કે જ્યાં ખૂબ વરસાદ જોવા મળ્યો હતો, અતિવૃષ્ટિના દ્રશ્યો જોવા મળ્યા, અનેક વિસ્તારો એવા હતા જ્યાં તારાજીના દ્રશ્યો પણ જોવા મળ્યા. તો સર, આ જે રાઉન્ડ છે એની પણ તીવ્રતા એટલી જ હશે ને એટલી માત્રામાં જ વરસાદ વરસશે? અને સાથે સાથે સર, કેટલી તારીખ સુધી આ જે આગાહી છે, કારણ કે આવતીકાલ આમ તો આજથી જ શરૂ થઈ ચૂક્યો છે વરસાદી માહોલ, અને કેટલી તારીખ સુધી આ જે વરસાદ છે તેનું જોર જોવા મળશે સર?
વધારે શક્યતા એટલે વરસાદ પડવાની શક્યતાઓ અતિ તીવ્રતા સાથે નહીં, પણ સામાન્યથી મધ્યમ એક બે સેન્ટરમાં ભારે વરસાદ પડી જાય તેવી શક્યતાઓ આજે દેખાઈ રહી છે. આ વિસ્તારોને બાદ કરતા બીજા અન્ય વિસ્તારો હશે એમાં પણ એકંદરે હળવાથી મધ્યમને કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદો છે નોંધાશે. જોકે આ વરસાદ છે એક સાથે સાર્વત્રિક એક જ દિવસમાં જોવા નહીં મળે. બની શકશે કે 3થી 9 સપ્ટેમ્બરનું સેશન છે એ સેશન દરમિયાન કે 2-5 જિલ્લામાં આજે પડ્યો હશે, 2-5 જિલ્લામાં આવતીકાલે પડે, 2-5 જિલ્લામાં એના પછીના દિવસે પડે, એમ રોજ અલગ અલગ જિલ્લાઓનો વારો આવતો રહેશે. પણ 9 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના 65% અથવા તો એનાથી પણ વધારે વિસ્તારોમાં આ વરસાદ નોંધાઈ શકે છે.
સર, સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે સતત વરસાદ વરસી રહ્યો છે, આમ તો ખેડૂતો માટે વરસાદ એટલે સારી વાત હોય છે, પરંતુ સતત વરસાદના કારણે અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ખેડૂતો માટે આ વરસાદ છે તે હવે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી સાબિત થઈ રહ્યો છે અને ખેડૂતો ચિંતામાં પણ છે. સર, શું લાગી રહ્યું છે, હવે જે વરસાદ વરસવાનો છે, જે આગાહી આપવામાં આવી રહી છે, તે ખેડૂતો માટે ખરેખર ફાયદાકારક કે પછી નુકસાનકારક?
આ વરસાદ આમ જોવા જઈએ તો અમે અનેક વિસ્તારો માટે ફાયદાકારક પણ છે અને અનેક વિસ્તારોને નુકસાન પણ કરી શકશે. કેમ કે ઘણી જગ્યાએ બની શકે કે આ એક રાઉન્ડ પૂરો થઈ ગયો અને 3-4 દિવસ થયા અને હવે ફરીથી અત્યારે જે પાક મોટો છે અને ખાસ કરીને મગફળીમાં પણ અત્યારે જેનું ફ્લાવરિંગ ચાલુ છે એટલે બની શકે કે ઘણા ખેડૂત ભાઈઓને પાણીની જરૂર હોય એને પિયત મળી રહેશે. પણ અમુક વિસ્તારો એવા છે કે ખેતરોમાં પાણી ભર્યા હોય, વરસાદ વધી ગયો હોય ગયા રાઉન્ડની અંદર, એના માટે આ વરસાદ છે એ નુકસાનકારક પણ થઈ શકે છે. ફાયદો અને નુકસાની બંને આ વરસાદની અંદર દેખાઈ રહ્યા છે. પણ અંતે ચોમાસાનો માહોલ ચાલી રહ્યો છે અને આ ચોમાસા દરમિયાન જેવી રીતે ઓગસ્ટના એન્ડમાં મોટો વરસાદનો રાઉન્ડ આવી ગયા પછી પણ આ રાઉન્ડ છે આવી રહ્યો છે. ખાસ કરીને મહત્વની વાત એ છે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર એકંદરે સારા વરસાદો છે એ ઓગસ્ટની અંદર જ નોંધાઈ ચૂક્યા છે.
સર, પૂરા ગુજરાતમાં આપણે જોયું કે અગાઉનો જે રાઉન્ડ હતો, ઓગસ્ટના અંતિમ અઠવાડિયામાં જે રીતે વરસાદ વરસ્યો છે, પૂરા ગુજરાતને જાણે મેઘરાજાએ બાનમાં લીધું હોય તેવી સ્થિતિ હતી. પરંતુ તેમ છતાં પણ ભાવનગરની વાત કરીએ, બોટાદની વાત કરીએ કે બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારમાં વરસાદ થયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ એટલું જે ગુજરાતભરમાં વરસાદ થયો છે તેની સરખામણીએ ઓછો વરસાદ થયો છે. તો હવે જે રાઉન્ડ આવી રહ્યો છે સર, તેમાં આ વિસ્તારો મને કેટલો ફાયદો થશે અને આ જે બનાસકાંઠાની વાત હોય, ભાવનગરની વાત હોય કે બોટાદની વાત હોય, આ વિસ્તારમાં વરસાદ કેટલો વરસે, શું લાગી રહ્યું છે સર?
ભાવનગર અને બોટાદના એક બે સેન્ટર એવા હતા કે જ્યાં હજુ પણ કૂવા ભરાય એવા વરસાદની જરૂર છે. એ સાથે બનાસકાંઠાનું વાવ થરાદ જેવા વિસ્તાર છે ત્યાં પણ હજી કૂવા ભરાણા નથી, તો ત્યાં કૂવા ભરાય એવા વરસાદની જરૂર છે.
સર, આમ તો મોટાભાગના જે નદી, તળાવો કે ડેમ છે તે ઓવરફ્લો થયા છે, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક કેટલાક ડેમો હોય, નદીઓ હોય તે ખાલી જોવા મળી રહી છે. સર, આ રાઉન્ડમાં એવું કહી શકાય કે કદાચ આ મહિનાના અંત સુધીમાં મોટાભાગના ગુજરાતના તમામ ડેમ છે તે ઓવરફ્લો થઈ શકે સર?
મને ચોક્કસ વિશ્વાસ છે કે સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થતાં આ તમામ વિસ્તારની અંદર જ્યાં કૂવા નથી ભરાણા એ વિસ્તારની અંદર પણ કૂવા ભરાઈ જશે. હજુ પણ આમ તો સીપુ ડેમ હોય કે બીજા અમુક ડેમો છે એને ઓવરફ્લો થયા નથી, એ ડેમોમાં પણ હજુ પાણીની જળસપાટી છે એ વધી શકે છે. એટલે હજી ઘણા બધા વરસાદો છે એ થવાની શક્યતાઓ છે. 3થી 9 સપ્ટેમ્બરનો જે રાઉન્ડ છે આના વિશે પણ અમે સંપૂર્ણ માહિતી છે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો આ હતા પરેશ ગોસ્વામી, જે રીતે તેમણે વાત કરી કે ફરી એક વખત મેઘરાજા છે તે ગુજરાતમાં વરસવા માટે તૈયાર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.